તો રામ રામ ડાયરા, સ્વાગત છે ફરીથી એક નવો બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. નાલી વહી જાય છે ને, સાહિલ્યો બાંધે ગેસનો બાટલો. તો સાહિલ્યભાઈ જાય છે ને આદરણ પાટીએ, તો આપણે ભાઈ જી લપટામાંથી નીકળવા માટે આપણે પગ જ જવું છે ગેસનો બાટલો ભરાવવા. તો ટ્રેક્ટરમાં નાખી દીધું, મારા પપ્પા આવી થોડીક વારમાં. તો ભાઈ આ ફૂલ બાકાજી વાળું ટ્રેક્ટર છે, જોઈએ હાલો કે બાકાજી બોલાવે જતા જાય. ઓ ઓ ઓ ઓ ઓ બાકાજી બોલે, બાકાજી કી પાણી ઉડે. સો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા અહીંયા આપણા સીસી વાળે અને જોઈ લ્યો આ સીસી વાળો ભાઈ મિત્રો, જો હેવાર થઈ ગયો હોય આખો ભાઈ પાણી વાળો ભૈરાણો હોય. બાકી જો જો ડ્રીપ કરે. તો મિત્રો હવે આપણે રોયડા ચડી ગયા હઈ. પાણી ઉઠીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા આપણી વાવી અને જો વાઈ એટલી ઉલેસ નાખી અને પાણી જતા આવે. ચેક કરો ગાઈસ, આ તંતુલા તંતુલા પડ્યા, આ નિયાર નથી પણ તોય જો એટલું એટલું પાણી આવે. હઈ સેમ લો ગાઈસ. મિત્રો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા અહીં, આપણે આવી ગયા અહીં જો આપણા લોકેશન. હમણાં લોકેશન બદલાયું. બાકી જો મિત્રો વાય વાય સુધી પૂગી ગઈ છે. લોકેશન બદલાયું. આપણે જો કાલામાં રમથણીયા કરી નાખ્યો આ પાટલામાં. કેવું પાટલું હેલા, પાટલું જ નથી દેખાતું. અરે યાર આગળ છે આ સાઈડ. બાકી વળી પાછા આજે આપણે રમથણીયા કરવા જો. ચાલો આપણે રીલ ઉતાર નાખી. રીલ કેવી, સોરી હા રીલ કેવી લાગી છે કમેન્ટ કરી નાખજો. બીજું મિત્રો આપણે છે ને યાર બે શબ્દો આડાવરા થઈ જાય એટલે ત્રણ ટેગ લઈ લીધા, ત્રણ ટેગમાં પાટલાની દેવાઈ ગઈ. મારા પપ્પા ખીજા નહીં. હાલો ફટાફટ રીલ ઉતાર નાખી, નકર વળી ખીજા જો તો. ચાલો રીલ ઉતાર નાખી.
टूटा टूटा
વાત એમ હતી ઉસ્તાદ, જિંદગી એવી અવસ્થાના મુકામે આવી ગઈ ને, પહેલાં મેં બધું વિખેરી નાખ્યું, છેલ્લે હું વિખેરાઈ ગયો.
ऐसे लूटा कि फिर उड़ ना पाया। ओ टूटा टूटा एक परिंदा ऐसे टूटा कि फिर जुड़ ना पाया। लूटा लूटा किस।
હજી મિત્રો એક ફેર આપણે શાયરી ઉતારી નાખી હે, કેવી લાગી છે કમેન્ટ કરી નાખજો. એને પહેલાં તમને હજી એક ફેર પાટલું દેખાડી નાખું. જો પાટલું ભાઈ આપણે માંથી લીધું ખૂંદવાનું, ટુ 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 અહીં સુધી જોઈ લ્યો મિત્રો. હજી હજી આપણે પગ તો તમે જોઈ લ્યો, છવ્વીસ નંબર મોટો મોસ્ટો થઈ ગયા હે. તો ત્રણ ચાર ટાયરું ટાયરું નહીં ટાયરું કે બાદ હમારા મિશન હો ગયા. મિત્રો હવે તો ચંપલ નથી પહેરાતા, જોઈ લ્યો ચંપલ ખાલી આ પગ જાતા નથી. ચાલો મિત્રો હવે રીલ એડિટ કરી નાખી. ચાલો આગળ આગળ બન્યા રહેજો. બાકી મિત્રો આવી તમે ટેકનોલોજી નહીં જીવે દેખાડું તમને. જો આ ચંપલ હે ને આપણું, જો ખાલી આમ પગ દીધો અને ઉપાડ્યો એટલે ઉપડી ગયું. ટેકનોલોજી આ ટેકનોલોજી આને કહેવાય મિત્રો ટેકનોલોજી. સમજો ગાઈસ, આપણે ભાઈ લબર થબર લબર સોરી લપ લટર પટર કરતા નીકળી ગયા આપણે માલ લેવા. જો લટર પટર લટર પટર, તમારે કોઈ લટર પટર કરવું માલ લેવા? હાલો અહીંયા આવો, હાલો. એમાં માથી સોરી માથી હાલ માલ હાલતા થઈ ગયા હે તો આપણે માં પૂગીએ ને દાદા અહીંયા પૂગ્યા છે. સીસી વડે જ ધ્યાન રાખવું પડે, કારણ કે એને માલ કઈ પલટી ખાઈ જાય ને એનું કંઈ નક્કી જ ના કહેવાય. એટલે ભાઈ આપણે હાલો ફટાફટ લટર પટર માલને લેતા આવી. બાકી લટર પટર. બાકી મિત્રો વરસાદ થયા પછી છે ને જો આ ધુવાડિયું કરે છે, કારણ કે માથનું પ્રમાણ વધી ગયું અને આજ થોડો થોડો જો ભાઈ આ તડકો, આ ગોટી પણ હાવ પાણી ઉડાડે જો તો હાવ તડકો આવ્યો મિત્રો થોડો થોડો જોઈ લ્યો. વાદળા હે પણ થોડોક તડકો આવ્યો એમ. બાકી હાલો હવે જો બાકાજી કી બોલાવે આપણે લેવા હે, હાલો ઘેર જાય. બાકી મિત્રો આ ચેક કરો જઈ લ્યો માંડવી, આ ભાઈ બળ નાખેલ હે ને જઈ લ્યો માંડવી કેવી મસ્તી છે, લીલી લીલી હે ને મસ્તી. અને પાછો માથે મેં આવી ગયો એટલે વધારે આ માંડવી માટે મેં આવ્યો ને એ સારામાં સારું એમ. નાનું તો એ નાગનું બચ્ચું મિત્રો જો આખની સાહિલે ઉતારી સોરી ઉપાડીએ. જો આ તમે જો જો મિત્રો સાહિલી ઉતારે સોરી ઉપાડે હે એનું નાગનું બચ્ચું.
વ્લોગર ક્યાં નો હોય?
લે આ લે આ જો આ પંખી ફરે હે, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. આ ટાયર મળે હે, તમે તો કોઈ દી જોયું નહીં હોય. જો આ સિંગલ બેકમાં મળ્યા હું ટ્રેક્ટર, તમે જોયું કોઈ દી? ના જોયું? ચાલો મિત્રો મળી આવતા અને નવા બીજા બ્લોગ સાથે. એની પહેલાં તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે હોય તો લાઈક કરો. બાકી આવતા બ્લોગમાં મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.